નમસ્કાર, ધ વેલનેસ બેનિફિટ પોડકાસ્ટ સાથે હું છું જૈની. દર વખતે આપણે આ પોડકાસ્ટમાં રોગોને લગતા અલગ અલગ વાતો કરતા હોઈએ છીએ. આજે વાત કરવી છે, ઘણી વખત આપણને એવું ડૉક્ટર કહેતા હોય છે કે ભાઈ, તમને હાર્ટની બીમારી છે, ટાઇફોઇડ છે કે અલગ અલગ રોગો હોય છે, અને આપણને એવું કહેતા હોય છે કે તમારે આ રિપોર્ટ કરાવવો જોઈએ અને પછી ડૉક્ટર આપણને તે પ્રમાણે દવા લખતા હોય છે, બરાબર? આજે આપણે આ પોડકાસ્ટમાં વાત કરીશું રિપોર્ટ મુદ્દે કે ડૉક્ટર શા કારણે આપણને રિપોર્ટ કરાવવાનું કહેતા હોય છે અને રિપોર્ટ હોય છે શું, તેમાં શું બતાવવામાં આવે છે. અને જ મુદ્દે ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે ડૉક્ટર યોગેશ ગુપ્તા, જે એમડી ફિઝિશિયન છે. સૌથી પહેલાં તો ડૉક્ટર યોગેશ, આપનું સ્વાગત છે.
Good afternoon, thank you.
Doctor, સૌથી પહેલાં તો ડૉક્ટર આપણને રિપોર્ટ કરાવવાનું કહેતા હોય છે. આપણે આજે ચર્ચા કરી રહ્યા છે હાર્ટને લગતા બીમારીની, તો હાર્ટના રિપોર્ટ એટલે શું અને તેમાં કયા કયા પ્રકારના રિપોર્ટ કરાવવાના હોય છે?
નમસ્કાર જેનીબેન. આજનો આપણો જે પ્રોગ્રામ છે ને એ નો your reports અંતર્ગત આપણે કરી કરી રહ્યા છે, જેમાં હાર્ટને લગતા રિપોર્ટો તરફ જઈએ છીએ. આજનો પ્રોગ્રામ જેટલા દર્શક મિત્રો જોશે અને જેટલું એને આગળ પહોંચાડશે ને એમને એનું મહત્ત્વ ખબર પડશે. છેલ્લા ચાર પાંચ વર્ષથી કોવિડ આવ્યા પછીથી આપણે એક વસ્તુ જ માર્ક કરી છે કે આપણા આર્ટિકલ્સ હોય કે મીડિયા હોય કે ઇવન ડૉક્ટર્સ જોડે જાઓ કે હોસ્પિટલમાં જાઓ તો બધે તમને હાર્ટ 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 સાંભળવા મળશે કે હાર્ટ એટેક આવીને કોઈ મરી ગયું કે કાર્ડિયાક અરેસ્ટ થઈને કોઈક મરી ગયું.
યસ.
હાર્ટ એટેક અને શું, કાર્ડિયાક અરેસ્ટ એટલે શું, વેક્સિનના કારણે છે, કોવિડ વાયરસના કારણે છે. અને હેલ્થ ચેકઅપનો રાફડો અત્યારે ફાટેલો છે અને દરેક હેલ્થ ચેકઅપ હાર્ટ સેન્ટ્રિક હોય. તમને કિડનીનો પ્રોબ્લેમ હોય તો હાર્ટના રિપોર્ટ થાય, ડાયાબિટીસનો પ્રોબ્લેમ હોય તો હાર્ટના રિપોર્ટ થાય. હવે બિચારી જનતા કીધું એટલે રિપોર્ટ કરાવી લે. હવે આમાં બે પાસાઓ થઈ ગયા છે. રિપોર્ટ નોર્મલ આવે ને તો પબ્લિકને એમ થાય કે રિપોર્ટ નોર્મલ છે ને મારું હાર્ટ નોર્મલ છે. રિપોર્ટ નોર્મલ ના થાય ને તો પબ્લિકને એમ થાય કે હવે ડૉક્ટર જોડે જઈશ ને તો હવે તો એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી, બાયપાસ થઈ જ જશે.
હમ
સો રિપોર્ટની માયાજાળમાં બહુ અટવાયેલો છે. તો આજનો જો આ કાર્યક્રમ એ જોશે કે એના આવતા અંશો જોશે, દેન એમને ખબર પડશે કે આ રિપોર્ટોને સમજવાની રીત જુદી છે અને એની ચર્ચા એમણે દરેક ડૉક્ટર જોડે સમય ફાળવીને કરવી જ જોઈએ.
હમ જી
સો પહેલું તો આ. હવે બીજી વસ્તુ, હાર્ટના રિપોર્ટ એટલે શું? હવે હાર્ટના અંદર હું તમને એક ગોલ્ડન વર્ડ વાક્ય કહું કે હાર્ટનો કોઈ પણ રિપોર્ટ, એક રિપોર્ટ તમારી હાર્ટની હેલ્થને નથી જણાવતું.
ઓ
તમે આજે ખાલી ઇસીજી કરો, નહીં ચાલે. તમે બ્લડ રિપોર્ટ કરો, તમે ઇકો કરો, તમે ટીએમટી કરો, તમે સીટી એન્જિયોગ્રાફી કરો, તમે સીટી કેલ્શિયમ સ્કોર કરો કે તમે સ્ટ્રેસ થેલિયમ કરો, અવનવા રિપોર્ટો અવેલેબલ છે. દરેક રિપોર્ટની પ્રોબ્લેમ એરિયા છે, દરેક રિપોર્ટનો બેનિફિટ છે. પણ આજે મને કોઈ એમ કહે કે એક રિપોર્ટ સાહેબ કહો જેનાથી મને હાર્ટની બધી જ તકલીફ ખબર પડી જશે, તો ઝીરો.
નહીં.
ઝીરો એટલે ઝીરો. સો એક વસ્તુ આ. એનો મતલબ એ થયો કે કેટલાક રિપોર્ટો સાથે મળીને કર્યા હોય અને એમને સાથે મળીને એમનું અવલોકન કરીએ તો કદાચ તમને વધારે બેનિફિટ થાય.
હમ
એટલે કે હું ધારો કે ઇસીજી કરું, બ્લડ રિપોર્ટ કરું, ઇકો કે ટીએમટી કરું, તો કદાચ મને સેવન્ટી એટી પર્સન્ટ મારા હાર્ટની વસ્તુ ખબર પડે, પણ હંડ્રેડ પર્સન્ટ તો નહીં.
ઓકે ના પડે.
સો એક આ બીજી વસ્તુ થઈ. સો એટલા માટે આજે આપણો રિપોર્ટ, આજ આજનો પ્રોગ્રામ ઇમ્પોર્ટન્ટ છે. હવે તમારો સવાલ કે હાર્ટના રિપોર્ટો કયા કયા હોય છે, તો સામાન્ય પ્રજા માટે આપણે એને થોડુંક ઇઝી કરીએ.
હમ
કોઈ પણ રિપોર્ટ ત્રણ પ્રકારના હોય. એક બ્લડ રિલેટેડ, એટલે કે લોહીથી થતા જાણવા મળે એવા રિપોર્ટો.
હમ
બીજા જેમાં મારે તમારા બોડીની અંદર કાં તો એક્સરે, કાં તો સોનોગ્રાફી એવું કંઈક કરવું પડે. અને ત્રીજું, કાં તો મારે કોઈક વાયર તમારા બોડીમાં નાખવો પડે, સોય નાખીને, ઇન્જેક્શન નાખીને વાયર નાખું કાં તો દવા નાખું.
હમ
તો અમે એને blood report, non invasive report, જેમાં ખાલી ને ખાલી સોનોગ્રાફી કે એક્સરેથી ખબર પડી જાય કે તમને તમારા બોડી પર લીડ્સ લગાવી દઈએ અને આપણે ખબર પડી જાય કે શું છે. અને ત્રીજું, જ્યાં મારે તમારે સોય નાખીને કાં તો વાયર નાખવો પડે અને કાં તો દવા નાખવી પડે, that is called invasive report.
ઓ Hmm
So આ ત્રણ રિપોર્ટ જાતના રિપોર્ટો હાર્ટમાં થતા હોય છે.
હમ
બ્લડ રિપોર્ટની અંતર્ગત બે રિપોર્ટ બહુ જ મહત્ત્વના છે. એક જે ઇમરજન્સીનો રિપોર્ટ છે, ટ્રોપોનિન આઈ કહેવાય છે.
હમ
એક જે પ્રિવેન્ટિવ રિપોર્ટ છે, જે તમારો લિપિડ કહેવાય છે. So this is one. Non invasive રિપોર્ટની અંદર શું આવે? તો ઇસીજી આવે, એકોકાર્ડિયોગ્રાફી આવે, ટ્રેડમિલ ટેસ્ટિંગ આવે અને સીટી કેલ્શિયમ સ્કોર આવે.
હમ
અને ઇન્વેઝિવ રિપોર્ટ એટલે C T angiography, stress thallium report અને કોરોનરી એન્જિયોગ્રાફી આવે.
હમ
સો આટલા રિપોર્ટો હાર્ટ માટેના અવેલેબલ છે મોટા મોટા પાયે.
હમ
આનાથી થોડુંક આગળ વધીએ, જે પબ્લિકને બીજું સમજવું પડે કે એક છે ઇમરજન્સીના રિપોર્ટ, કે હું દુખાવા સાથે, શ્વાસની તકલીફ સાથે, ગભરામણ સાથે, જો પેન સાથે કે ઉલટી ઉબકા સાથે ગયો તો ઇમરજન્સી રૂમમાં કે હોસ્પિટલમાં કયા રિપોર્ટ થશે એ જાણવા માટે કે મને હાર્ટનો જ પ્રોબ્લેમ છે.
ઓકે
તો ડેફિનેટિવ રિપોર્ટ શું છે? તો બ્લડમાં ટ્રોપોનિન આઈ છે, ઇસીજી છે, એકોકાર્ડિયોગ્રાફી છે અને એન્જિયોગ્રાફી છે.
હમ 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 ઓકે હમ
They are definitive report, એટલે કે ઇમરજન્સીમાં કરીએ છીએ આપણે. પ્રિવેન્ટિવ રિપોર્ટ એટલે કે જે હેલ્થ ચેકઅપમાં જવું અને મને કોઈ પેશન્ટ આવીને કે સાહેબ, મને હાર્ટનો પ્રોબ્લેમ હશે, થઈ શકે, તો એ જાણવાનું હોય તો ઇસીજી આવે, એકોકાર્ડિયોગ્રાફી આવે, ટીએમટી આવે, સ્ટ્રેસ થેલિયમ આવે, સીટી એન્જિયોગ્રાફી આવે. સો આ પ્રિવેન્ટિવ રિપોર્ટ્સ થયા.
હમ
સો આટલું આ ક્લાસિફિકેશન થયું. અને છેલ્લું ડાયગ્નોસિસમાં શું આવે રિપોર્ટ્સમાં કે સાહેબ, મને તકલીફ, હાર્ટની તકલીફ નક્કી થઈ ગઈ, હવે મારે અંદર નળીમાં બ્લોકેજ છે કે નહીં એ જાણવું હોય તો તો કોરોનરી એન્જિયોગ્રાફી, સીટી એન્જિયોગ્રાફી આવે.
ઓ હમ હમ
સો આટલું આપણા દર્શક મિત્રોને ખબર હોવી જોઈએ કે કયા રિપોર્ટ ઇમરજન્સીમાં કરવામાં આવે છે, કયા રિપોર્ટ પ્રિવેન્શન માટે કરવામાં આવે છે અને કયા રિપોર્ટ ડેફિનેટિવ ટ્રીટમેન્ટ માટે કરવામાં આવે છે.
હમ હમ
સો આટલું ખબર હોય ને તો એ ચર્ચામાં એમને ઇઝી પડે ડૉક્ટર્સ જોડે કરવા માટે, right?
જી, ચોક્કસ.
So this is heart report for you in nutshell.
okay Okay blood રિપોર્ટની વાત કરી કે ભાઈ ટ્રોપોનિન આઈ અને લિપિડ પ્રોફાઇલ આ બે કરવાના હોય છે.
હવે એ જણાવશો કે બ્લડ રિપોર્ટની અંદર જે ટ્રોપોનિન આઈ ને લિપિડ પ્રોફાઇલ છે એ કયા સમયે કરાવવા જોઈએ અને કેવી રીતે થાય છે?
સો આપણી આ શરૂઆત કરીએ ટ્રોપોનિન આઈના રિપોર્ટથી. ટ્રોપોનિન આઈ રિપોર્ટ છે ને, એક તો સામાન્ય રિપોર્ટ છે જે બ્લડથી જ થાય છે. તમે બે કે ત્રણ એમએલનું બ્લડ લો જ્યારે કોઈ પણ હોસ્પિટલમાં જાઓ. હવે આપણે સિનારીઓ ઊભું કરીએ કે એક દર્દી છે જેને છાતીમાં દુખ્યું કે ગભરામણ થઈ કે શ્વાસ ચડ્યો કે એના એ દુખાવો હાથમાં કે બૈડે જાય છે કે જોમાં આવે છે, એને ઉલટી ઉબકા જેવું લાગે છે અને એ પહોંચ્યો હોસ્પિટલમાં કે સાહેબ, મને આટલું આટલું થાય છે. તો એઝ અ ડૉક્ટર મારે બે વસ્તુ કરવાની હોય એ પેશન્ટમાં. પહેલું ઇસીજી કરવાનું, બીજું આ બ્લડ રિપોર્ટ ટ્રોપોનિન આઈ મોકલવાનો. ટ્રોપોનિન આઈનો રિપોર્ટ એ લોહીનો રિપોર્ટ છે, સામાન્ય રિપોર્ટ છે, દરેક હોસ્પિટલમાં અવેલેબલ છે. હોસ્પિટલમાં ના હોય તો દરેક લેબમાં તો હંડ્રેડ પર્સન્ટ અવેલેબલ છે, ગામડે ગામડે અવેલેબલ છે. ક્વોન્ટિટેટિવ અને ક્વોલિટેટિવ એટલે ખાલી મારે પોઝિટિવ નેગેટિવ જાણવું હોય તો એવું સ્ટ્રીપ બી અવેલેબલ છે જે તમને વિધિન મિનિટ્સ કહી દે કે રિપોર્ટ પોઝિટિવ છે કે નેગેટિવ છે. મારે વેલ્યુ જાણવી હોય તો બી એ મને કલાકમાં ખબર પડી જાય. સો મેક્સિમમ કલાકમાં તમને આ રિપોર્ટ મળી જાય. આ રિપોર્ટ તમારા એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કે આ ટ્રોપોનિન એટલે શું? એ પ્રોટીન છે. એટલે આપણું જે સ્નાયુ હોય, આપણા બોડી સ્નાયુઓથી બનેલા છે, એ સ્નાયુઓના બિલ્ડિંગ બ્લોક્સ હોય. એટલે કે ધારો કે આ રૂમ છે તો એ રૂમનું બિલ્ડિંગ બ્લોક શું? તો ઈંટ છે, એનો અંદરનો સળિયો છે અને સિમેન્ટ છે, બિલ્ડિંગ બ્લોક કહેવાય. એવી રીતે જ આપણા સ્નાયુના બિલ્ડિંગ બ્લોક્સ પ્રોટીન કહેવાય. આ જે ટ્રોપોનિન છે ને એ પ્રોટીન છે જે ખાલી ને ખાલી હૃદયના સ્નાયુમાં જ મળે છે. એટલે હૃદયનો સ્નાયુ જો ડેમેજ થાય ને તો જ આ રિપોર્ટ પોઝિટિવ થાય. એટલો સ્પેસિફિક ને સેન્સિટિવ રિપોર્ટ છે કે હૃદયને થોડુંક બી લોહીની ઉણપ આવે અને એ દુખાવો આપે તો મારે એ જાણવું હોય કે આ આ તકલીફ હાર્ટબર્નની છે કે હૃદયની છે, તો Troponin I is the most sensitive report.
હમ
જો એ પોઝિટિવ આવે તો એ પોઝિટિવ જ છે, એનો મતલબ આ હાર્ટનો જ પ્રોબ્લેમ છે, કોઈ જાતનો સવાલ નહીં, રાઈટ? સો એટલું જરૂરી રિપોર્ટ છે અને વિધિન મિનિટ્સ પોઝિટિવ આવી જાય, એવું બી નહીં કે કલાકો રાહ જોવી પડે.
હમ ઓ
પહેલાં જે લોહીના રિપોર્ટ આવતા હતા હાર્ટ એટેક જોવા માટેના, છ કલાક સુધી રાહ જોવી પડતી હતી, ત્યાં સુધી તો ડેમેજ તો આ તો મિનિટ્સમાં તમને ખબર પડી જાય કે હાર્ટ એટેકનો પ્રોબ્લેમ કે હાર્ટને લોહી નથી મળવાનું ખબર પડી જાય.
હમ થઈ જાય. ઓ હમ
ત્રીજી વસ્તુ, આની અંદર ક્વોન્ટિટી બી આવે છે.
હમ
ધારો કે નોર્મલ એક્ઝામ્પલ આપું કે ના માની લો કે નોર્મલ ઝીરો પોઈન્ટ વન છે કે માની લો કે વન છે, તો વન પોઈન્ટ ઝીરો વન બી હોય ને તો પોઝિટિવ.
હમ હમ
એટલે સૂક્ષ્મ બી થોડુંક વધી જાય ને તો એ પોઝિટિવ કહેવાય. અને ક્વોન્ટિટી તમારી એકની જગ્યાએ સો આવે ડઝન્ટ મીન કે તમને એટેક બહુ ભારે છે. પહેલાં તો એ સમજી લેવાનું, એવું નહીં વિચારવાનું કે એટેક ભારે છે.
હમ
એક વેલ્યુ છે. આટલું ટ્રોપોનિન માટે સમજવું દરેક દર્દીએ જરૂરી છે, દરેક દર્શક મિત્રએ જરૂરી છે કે તમારા સમાજની અંદર ના કરે નારાયણ, તમારે આવા દુખાવા સાથે હોસ્પિટલમાં જવું પડે તો ખાલી ઇસીજીથી ના ચલાવશો.
હમ
તમારે ડૉક્ટરને ટ્રોપોનિન આઈ કરવાનું, કહેવાનું, કહેવાનું, કહેવાનું.
કહેવાનું
કોર્પોરેટ હોસ્પિટલમાં તો કોઈ બોલ કરી જ આપશે, ગવર્મેન્ટ હોસ્પિટલમાં બી કોઈ માથાકૂટ નહીં થાય, કરી જ જશે.
નથી. હમ
પણ તમે કોઈ હોમ કેરના ડૉક્ટર્સને બોલાવો છો કે યાર, મારા ઘરમાં અત્યારે રાત્રે છાતીમાં દુખી હતી, ઇસીજી પાડી જા ને, તે ડૉક્ટર ઇસીજી પાડી જાય ને એનાથી પતી નથી જતું.
હમ
તમારે ટ્રોપોનિન આઈનો રિપોર્ટ કરાવવાનો જ કરાવવાનો, કેમ કે તો જ તમે હાર્ટબર્ન અને હાર્ટના પ્રોબ્લેમ સાથે રિલેટ કરી શકશો.
હમ એટલે કે ઇસીજી એકલાથી ખબર નથી પડતી કે એને હાર્ટનો પ્રોબ્લેમ છે કે નહીં.
ના, સો ટ્રોપોનિન આઈ એટલું મહત્વનું છે.
મહત્વનું છે.
યસ, સો અને વેરી ચીપ, એવું બી નથી કે બહુ જ મોંઘો રિપોર્ટ છે, બહુ જ સસ્તો છે, ઇઝીલી અવેલેબલ છે, મેં કીધું એ પ્રમાણે.
ઓકે. હમ હા,
સો આપણા દર્શક મિત્રોને આ રિપોર્ટ વિશે ખબર હોવી જોઈએ.
હોવી જોઈએ. જી.
હવે એનાથી આગળ ડૉક્ટર્સને તો ખબર છે, એટલે કોઈ ડૉક્ટર તમને એમ કહે, સાહેબ, ઇસીજી નોર્મલ છે પણ લોહીના રિપોર્ટમાં પોઝિટિવ આવે છે એટલે હાર્ટનો પ્રોબ્લેમ છે, એટલે પછી એને ગણ એવું નહીં કરવાનું કે આ આ ખોટી માહિતી આપી રહ્યો છે.
કે હમ
આ બ્રોડકાસ્ટ એટલા માટે બી છે કે ઇસીજી તો બધા જાણે છે, ટ્રોપોનિન આઈ પચાસ ટકા લોકો જ જાણતા હશે, જે લોકોને જવું પડ્યું છે બિચારાઓને હોસ્પિટલમાં.
હમ હમ હમ
પણ જે નથી જાણતા ને એ આ લોકો એ એ લોકોને એમ લાગે છે કે આ રિપોર્ટ તો એટલા માટે કરે છે કે એમને હાર્ટ એટેક છે એવું પુરવાર જ કરી દેવું છે. ના, એવું નથી.
હમ
આ રિપોર્ટ ઇસીજી કરતાં પણ મહત્વનો છે જો હાર્ટના એટેકની વાત કરતા હોઈએ તો આપણે.
તો હમ
સો કોઈ ડૉક્ટર હાર્ટ ટ્રોપોનિન આઈ કરાવે અને તમને આવીને કહે કે પોઝિટિવ છે, તો એમ નહીં માનવાનું કે આ રિપોર્ટ ખોટો હોઈ શકે, કેમ કે લેબ વેરિએશન્સ બહુ જ ઓછા હોય છે.
હમ
સો ટ્રોપોનિન આઈ એટલું મહત્વનું છે. દર્શક મિત્રોએ ટ્રોપોનિન આઈ એમના મગજમાં વસાઈ લેવા જેવું છે. વર્ષોથી આપણે સોર્બિટ્રેટ મગજમાં નાખ્યું છે, વર્ષોથી આપણે ઇસીજી મગજમાં નાખ્યું છે.
જી.
ટ્રોપોનિન આઈ દરેક દર્શક મિત્રને ખબર હોવી જોઈએ,
હમ એટલે ઇસીજી જોડે ટ્રોપોનિન આઈ કરાવવું જ મહત્વનું છે.
મહત્વનું છે.
હવે આગળ વાત આવે છે બ્લડના રિપોર્ટમાં lipid profile.
Yes,
lipid profile કેમ આટલું મહત્વનું છે? જેમ કે તમે ટ્રોપોનિન આઈની વાત કરી, હવે લિપિડ પ્રોફાઇલ ક્યારે કરાવવું જોઈએ અને કેમ?
સો લિપિડ પ્રોફાઇલ એ એક પ્રિવેન્ટિવ રિપોર્ટ છે.
હમ
સો એ તો ખબર પડી જાય કે લિપિડ એટલે કોલેસ્ટ્રોલ, આપણે જેટલું કરીએ તો તો લિપિડ પ્રોફાઇલની અંદર જ્યારે રિપોર્ટ આવે તો એ પ્રિવેન્ટિવ એટલે કે દરેક લોકો જેને એમ લાગતું હોય કે ભાઈ મારી ફેમિલીમાં સ્ટ્રોંગ ફેમિલી હિસ્ટ્રી છે હાર્ટનો, કિડનીની, ડાયાબિટીસની, બ્લડ પ્રેશરની, કે હું સ્થૂળકાય છું, ઓબેસ છું, મારું લાઇફસ્ટાઈલ બહુ ખરાબ છે, હું બહારનું બહુ ખાઉં છું, મને એબ્યુઝ છે અલ્કોહોલ, ટોબેકો, સ્મોકિંગ, બરોબર, અને ફોર્ટી યર્સની અપ, તો આપણે બધાને એમ કહીએ કે દર વર્ષે એકવાર લિપિડ કરાવવાનું, બરોબર.
હમ
પણ લિપિડ કરાવવાથી અને લિપિડના રિપોર્ટ જોઈને જે ડર છે એ એટલા માટે આવે છે કેમ કે આપણે એને સમજતા નથી.
હમ
એ રિપોર્ટને સમજાવનાર જોડે કદાચ ટાઈમ નથી અને સમજાવનારો કદાચ ગાઈડલાઈન જ ફોલો કરે છે અને જે જેને કરાવ્યું છે એને બી ડર બહુ વધારે છે, એમાં બધી તકલીફો થાય છે.
હમ હમ
સો આપણો આજનો પોડકાસ્ટ એટલા માટે જ મહત્વનો છે કે લિપિડની અંદર જ્યારે રિપોર્ટ આવે ત્યારે ચાર કે પાંચ રિપોર્ટ એની અંદર લખેલા હોય.
જી.
એક કોલેસ્ટ્રોલ લખેલું હોય, એક ટ્રાઇગ્લિસરાઇડ લખેલું હોય, એક એચડીએલ લખ્યું હોય, એક એલડીએલ લખ્યું હોય, એક વીએલડીએલ લખ્યું હોય. આટલા પાંચ કે છ રિપોર્ટ આવે. દરેક માણસનું ધ્યાન ખાલી એલડીએલ પર જ જાય છે. દરેક ડૉક્ટરનું ધ્યાન, કદાચ ડૉક્ટર દરેકનું નહીં કહું પણ બહુ બધા લોકોનું ધ્યાન ખાલી એલડીએલ પર જાય છે.
હમ
પણ આજે રિપોર્ટને સમજવા માટે એની નોર્મલ વેલ્યુ બી સામે જોવાની જરૂર છે.
ઓ
આ બધા રિપોર્ટની અંદર ક્યાંય પણ નોર્મલ વેલ્યુ ઝીરો નથી લખેલી.
એનો મતલબ કે કેટલાક અંશે આ બધા જ ટાઈપના કોલેસ્ટ્રોલ મારા બોડી માટે જરૂરિયાત વાળા પણ છે.
છે.
ક્યારે તમે કોલેસ્ટ્રોલ ઝીરો નહીં જુઓ, એલડીએલ ઝીરો નહીં જુઓ, એચડીએલ તમે ઝીરો નહીં જુઓ, ટ્રાઇગ્લિસરાઇડ, એનો મતલબ કે રેન્જ જ તમારી કોલેસ્ટ્રોલની રેન્જ એકસો એંસીથી સ્ટાર્ટ થાય.
હમ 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 ચાર, હા.
મારી ઈચ્છા થાય કે એકસો એંસીથી નીચે હોવી જોઈએ. અમારું એકચ્યુઅલ આઈડિયા એવું રહે કે કોલેસ્ટ્રોલ એકસો એંસીથી નીચે હોવું જોઈએ, ટ્રાઇગ્લિસરાઇડ દોઢસોથી નીચે હોવું જોઈએ, એચડીએલ થાય તો ચાલીસ પચાસની ઉપર હોવું જોઈએ, પણ આપણે મોટા મોટા ભાગે કોલેસ્ટ્રોલથી ટ્વેન્ટી ફાઈવ પર્સન્ટ જેટલું એચડીએલ હોવું જોઈએ.
હમ હમ
મારું કોલેસ્ટ્રોલ જો બસો હોય તો મારું એચડીએલ પચાસ એક જેવું હોવું જોઈએ, એ આઈડિયલ છે.
હમ
એલડીએલ સિત્તેરથી એંસીની નીચે હોવું જોઈએ. આવું એક ગાઈડલાઈન બનાવવામાં આવી છે, બરોબર? પણ આ વસ્તુઓને એટલા માટે સમજવું જરૂરી છે કે આમાંથી કયો મહત્વનો રિપોર્ટ છે.
હમ
એમાં એલડીએલ ખાલી ને ખાલી એલડીએલ મહત્વનું નથી, ખરેખર તો ટ્રાઇગ્લિસરાઇડ અને એચડીએલ મહત્વનું છે.
હમ
આજે ફર્સ્ટ ટાઈમ કદાચ દર્શક મિત્રો આ સાંભળશે, કેમ કે આપણે બધા એલડીએલ પર કોન્સન્ટ્રેટ કરે છે.
એ કેમ?
દવાઓ બધી એલડીએલની આવે છે, ટ્રાઇગ્લિસરાઇડની એક કે બે દવા આવે છે, બધા એલડીએલ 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 પર જ રહે છે.
હમ
પણ આજે મેથેમેટિક્સ છે એલડીએલ, તો એલડીએલ is a calculation. હું તમને સમજાવું, મારે એક જમાનામાં જ્યારે રિપોર્ટ આવતો ત્યારે એલડીએલ અને વીએલડીએલ આવતું બી નહીં, ખાલી કોલેસ્ટ્રોલ ટ્રાઇગ્લિસરાઇડ આવતું અને એચડીએલ આવતું, લેબ જે મશીન વાપરે.
હમ હમ
તો પછી મારે એલડીએલ અને વીએલડીએલ જાણવું હોય તો કેવી રીતે જાણવું?
હમ
તો વીએલડીએલ એટલે ટ્રાઇગ્લિસરાઇડ અપોન ફાઇવ, એટલે ટ્રાઇગ્લિસરાઇડ જો બસો હોય તો વીએલડીએલ ચાલીસ.
ઓ
એલડીએલનું ફોર્મ્યુલા શું હતો? જ્યારે લેબવાળા, તમે લેબ જોશો ને તેમાં કેલ્ક્યુલેટેડ મેં આવે છે લખેલું, એનો ફોર્મ્યુલા તો cholesterol minus H D L minus V L D L.
હા.
એ ટ્રાઇગ્લિસરાઇડથી જ નભે છે.
હમ
ટ્રાઇગ્લિસરાઇડ ધારો કે મારી પાંચસો હશે તો મારું એલડીએલ કેવું હશે? બહુ જ ઓછું હશે, રાઈટ?
હમ
મારું ટ્રાઇગ્લિસરાઇડ પાંચસો હશે તો મારું વીએલડીએલ કેટલું બધું વધારે હશે?
હશે. હમ
સો આ પ્રપોર્શનલ છે.
ઓકે.
તો મારું ધ્યાન ટ્રાઇગ્લિસરાઇડ પર જ હોવું જોઈએ ને.
હમ
તો હું ટ્રાઇગ્લિસરાઇડનું ઓછું કરી નાખું તો મારું વીએલડીએલ ઓછું થઈ જવાનું, હું એચડીએલ વધારી દઉં તો મારું એલડીએલ ઘટી જવાનું.
હમ
તો હું એચડીએલ વધારવાની વાત કેમ ના કરું, હું ટ્રાઇગ્લિસરાઇડ ઘટાડવાની વાત કેમ ના કરું?
ચોક્કસ.
રાઈટ? સો જ્યારે રિપોર્ટ જોઈએ ત્યારે ટ્રાઇગ્લિસરાઇડ, એચડીએલ અને એલડીએલ ત્રણેય જોવા જોઈએ, અને તમારું હેતુ એચડીએલ વધારવાનો હોવો જોઈએ, તમારો હેતુ ટ્રાઇગ્લિસરાઇડ ઘટાડવાનો હોવો જોઈએ.
હમ હમ
એ બે કરશો તો આપોઆપ નેચરલી એલડીએલ કાબૂમાં આવી જશે, રાઈટ?
આવી જશે.
સો આ ટ્રાઇગ્લિસરાઇડના રિપોર્ટ, આ લિપિડ્સના રિપોર્ટ થયા.
હમ
આ દરેક મેં કીધું એ પ્રમાણે આટલા આટલા લોકોએ કરાવવું જોઈએ, પણ કોઈ કરાવે તો રિપોર્ટનું ઇન્ટરપ્રિટેશન આ રીતે થવું જોઈએ.
હમ
આ રિપોર્ટ એટલા માટે મહત્વનું છે કે આ રિપોર્ટ એ સ્ટેટિક રિપોર્ટ છે મોટા મોટા પાયે. What is static and dynamic, આપણે એ ચર્ચા કરવી જરૂરી છે.
હા. જી.
જે રિપોર્ટ હવે શુગર છે, હું ચોવીસ કલાકમાં ચોવીસ વખત શુગર કરું ને તો એની વેલ્યુ જુદી જુદી આવશે એક જ દિવસમાં, એક જ માણસમાં.
હમ હા. હા.
હું લિપિડની વેલ્યુ આજે કરું, એકસો એંસી એલડીએલ આવ્યું ધારો કે, તો એ મોટા મોટા પાયે એક કે બે મહિના સુધી એકસો સાઠ એકસો એંસી વચ્ચે જ રહેશે.
હમ
એટલે સ્ટેટિક થયો કે એટલો ને એટલો રહે છે. સો સ્ટેટિક એ લિપિડ આવે અને બાકી બધા જે રિપોર્ટ છે એ ડાયનેમિક છે. એટલે ટ્રોપોનિન આઈ અત્યારે પોઝિટિવ છે, કાલે નેગેટિવ થઈ શકે.
હમ
ઇસીજી આજે પોઝિટિવ, આજે નોર્મલ છે, કાલે એટેકવાળો થઈ શકે. કાલે એટલે બહાર નીકળ્યા નથી મારી કેબિનથી, કલાકમાં થઈ શકે. મારું ટીએમટી આજે નેગેટિવ છે, કાલે પોઝિટિવ થઈ શકે. મારા એકોની અંદર આજે પમ્પિંગ ઓછું વધારે નોર્મલ છે તો કાલે ઓછું થઈ શકે, બરોબર? So they are dynamic report, A change થઈ શકે મારી કેબિનની મારે નીકળ્યા પછી પણ. એટલે જ સમાજમાં તમે સ્ટોરીઓ સાંભળી હશે કે સાહેબ, હું તો મારા મારા સગાને લઈને ડૉક્ટર જોડે ગયો હતો, એને બધા રિપોર્ટ કર્યા, નોર્મલ કીધું, પણ બહાર આવીને એટેક આવી ગયો.
રિપોર્ટ
કાલે જ હું તો બદ્રીનાથ કેદારનાથ ફરીને આવ્યો છું, આટલું ચડાઈ કરીને કાલે મને એટેક આવી ગયો, કેવી રીતે હોય?
હા
હું તો દરરોજ પાંચ કિલોમીટર દોડું છું, આજે મને એટેક આવી ગયો. સો આવી જે સ્ટોરીઓ છે આના કારણે છે કે મારું હૃદય એ એક ડાયનેમિક સ્ટ્રક્ચર છે.
ઓકે હમ
સો એના રિપોર્ટ્સ પણ ડાયનેમિક છે, પણ લિપિડ એ સ્ટેટિક સ્ટ્રક્ચર છે, સ્ટેટિક રિપોર્ટ છે.
હમ
એટલે અમે લોકો જ્યારે લિપિડ કરાવીએ ત્યારે ત્રણ મહિના પછી રિપીટ કરીએ છીએ, કાલની કાલ પાછું રિપીટ નથી કરતા.
ઓકે
હું કોઈને દવા સજેસ્ટ કરું તો ત્રણ મહિના પછી જજમેન્ટ લઉં છું કે દવા કામ કરે છે કે નથી કરતી, કાલની કાલ નથી જોતો એ.
હમ હમ
So they are static report. So એને આપણે આ રીતે જોવું જરૂરી છે.
હમ
હવે શું આવે કે લિપિડના કારણે દવાઓ શું આવી શકે એ સમજવું બહુ જરૂરી છે.
હમ
આપણા સમાજની અંદર ગાઈડલાઇનના કારણે, ગૂગલના કારણે, ડરના કારણે દરેક એલડીએલ વધે ને કે કોલેસ્ટ્રોલ વધે એટલે સીધી દવા ચાલુ થઈ જાય છે.
હા
આજે દર્શક મિત્રોએ સમજવું પડશે કે કોલેસ્ટ્રોલની દવા કોને અકબંધ આપવી જ પડે, રિપોર્ટ જે હોય તે, એ આખું જુદો વર્ગ છે.
હમ
જેને હાર્ટ એટેક આવેલો છે, જેને હાર્ટ ફેલ થયેલું છે, જેને સ્ટેન્ટ બેસાડેલો છે, જેને બાયપાસ કરેલું છે, એને તો રિપોર્ટ કરાવવાની જરૂર બી નથી, તમારે દવા આખી જિંદગી લેવાની છે. જેને કિડનીનો ડેમેજ છે, જેને બીપી વધારે છે એના કારણે કિડની અને હાર્ટ પર અસર થઈ છે, જેને સ્ટ્રોક આવેલો છે એટલે પેરાલિસિસ થયેલું છે, જેનું ડાયાબિટીસ બહુ જ વધારે છે, જેની ઓબેસિટી બહુ વધારે છે, એની લાઇફસ્ટાઈલ બહુ જ ખરાબ છે, એલ્કોહોલ, ટોબેકો, સ્મોકિંગ, બહારનું ખાખા કરે છે, આ લોકો એવા છે જેને આપણે ટાઈમ ના આપી શકીએ કે આજે હું ખોરાક ચેન્જ કરી દઉં, થોડું ફિઝિકલ એક્ટિવિટી આપી દઉં અને જોવું કેવું રહે છે, એને આપણે દવા આપીએ છીએ.
હમ હમ
પણ બાકી બધાને ફિઝિકલ એક્ટિવિટી, લાઇફસ્ટાઇલ મોડિફિકેશન અને નોન સ્ટેટિન, એટલે કે જે દવા સ્ટેટિનની યુઝ થાય એના સિવાયની દવાઓનો ઓપ્શન, જેમાં ઓમેગા થ્રી ફેટી એસિડ બહુ જ મહત્ત્વનો પાર્ટ ભજવે છે.
હમ
આપણા દેશની અંદર ક્યાંક ને ક્યાંક એની અછત જોવા મળે છે પ્રિસ્ક્રિપ્શન ઉપર, એ તમારે વધારેથી વધારે કરવું જોઈએ.
હમ
અને છેલ્લે કોઈ દર્દી એમ કે મારે નથી લેવી સાહેબ તમારી દવા, એલોપેથીની દવા, તો એને છોડી ના દેવાનું હોય. એને you can tell કે બાપુ અલ્ટરનેટ મેડિસિન બી અવેલેબલ છે, આયુર્વેદા હોમિયોપેથી બી અવેલેબલ છે, તમે એવા ડૉક્ટર્સને મળો જેને આનું જ્ઞાન છે અને એનાથી દવા કરાવો.
હમ હમ
પણ આટલી બધી અવેલેબલ વસ્તુઓ લિપિડ્સમાં છે જે આપણે દર્શક મિત્રોએ કરવી જોઈએ.
જી જી
પણ ફિઝિકલ એક્ટિવિટી અને ડાયટ જેવું કોઈ જ વસ્તુ નથી.
જે ઘણી વખત એવું બનતું હોય છે કે ભાઈ હાર્ટ એટેક આવી ગયો કે એક નળી બ્લોક થઈ ગઈ તો પછી દવાઓ ચાલુ કરી દીધી કે ખાવાનું આ છોડી દીધું કે હવે આરામ જ કરવો છે, એવું જરૂરી?
સી, બધી જ વસ્તુઓ સાથે મળીને કરો ને તો ઇઝી થાય. એક વસ્તુથી કશું જ નથી થવાનું.
હમ હમ
એટલે ધારો કે કોઈને એટેક આવી ગયો છે તો પછી તો એને બધું જ કરવું પડશે.
હમ
કોઈકને એટેકની વકી છે તો બધું કરવું પડશે, પણ કોઈને લાઈફસ્ટાઈલ પહેલાંથી જ ખરાબ છે તો એને ચેન્જ કરવું જ પડશે.
હમ
પણ બધી ભેગી વસ્તુ કરો ને તો એનું રિઝલ્ટ વધારે મળે.
ચોક્કસ.
અને કોલેસ્ટ્રોલમાં તો જોવા મળે છે કે તમે ફિઝિકલ એક્ટિવિટી થોડીક કરો, તમે લાઈફસ્ટાઈલ થોડુંક મોડિફાઈ કરો, એબ્યુસીસ જતા કરો, ઘરગથ્થું ખાવાનું તમારું જે છે, હોમ થેરેપીસ જેને કહેવાય, અખરોટ છે, દાલચીની છે, આજે બે કે ત્રણ નંગ દરરોજ રાત્રે પલાળીને સવારે લો.
હમ
તમે દરેક વસ્તુમાં દાલચીની એટલે કે તજના પાવડરનો લાકડો યુઝ કરો, જેમાં તજના લાકડાનો પાવડર, જેમાં તમે શાક બનાવો છો તો એમાં બી, સલાદમાં બી, લીંબુ પાણીમાં બી, ચામાં બી, બધામાં તજનો પાવડર નાખો.
તજ, હા,
તમે ખજૂર છે, દેશી ગોળ છે, ફ્રૂટ્સ છે, સલાડ છે, બધું વધારે ખાઓ તો તમારું કોલેસ્ટ્રોલ વીસ ટકા ઘટવાનું જ છે, બરોબર?
ચોક્કસ.
સો આ બધું સાથે મળીને કરવું પડે એવું છે.
જી, આપણે આગળ વાત કરી હતી ઇસીજીની, તો ઇસીજી કેવી રીતે થાય છે અને કયા પેશન્ટને કરવું જરૂરી છે કે નોર્મલ હાર્ટના પેશન્ટને કરાય કે ના કરાય? Like
So E C G is a non invasive test, જેમાં આપણે પેશન્ટમાં કોઈ જાતનું સોય કે કોઈ બ્લડ વર્ડની વાત નથી કરી રહ્યા.
હમ ના હમ
એમાં છાતી પર લીડ્સ લગાવવામાં આવે છે, બંને હાથ અને બંને પગ પર ઇલેક્ટ્રોડ્સ મૂકવામાં આવે છે, અને જ્યારે મશીન બટ મશીન જે હોય એમાં બટન દબાવીએ એટલે એક પેપર નીકળે અને એમાં તમને વેવ ફોર્મ્સ દેખાય છે દોરેલા, બરોબર?
હમ હમ હમ
એને ઇસીજી કહેવાય. અગેન અવેલેબલ એવરીવેર, દુનિયાના દરેક છેડે ખૂણે છેડે, ટ્રાઇબલ એરિયા, એકદમ છેવાડાના માણસ જોડે બી આ ઇસીજીનો મશીનની અવેલેબિલિટી છે.
Yes.
સો ઇસીજી અવેલેબલ. સેકન્ડ, બહુ જ ચીપ છે, રાઈટ? અને ત્રીજી, કરવાનું હાર્ડલી બે મિનિટનો ટાઈમ, બરોબર?
હમ
એમાં અને આવડતમાં બી બહુ એક્સ્ટ્રીમ એક્સપર્ટાઇઝની જરૂર નથી કરવામાં. આટલું તો ઇસીજીમાં સમજણ પડે. ઇસીજીનું રિપોર્ટિંગ કરવું એ સૌથી અગત્યનું એક્સપર્ટની કામ છે. હવે ઇસીજી એટલે શું એ તમને નાના ભાષામાં સમજાવું તો હૃદય એટલે શું? હૃદયનું તમે સમજો, હૃદય પંપ કરે એટલે એક વખત એ કોન્ટ્રેક્ટ કરે અને એક વખત એ રિલેક્સ કરે, બરોબર?
પંપ, હા. હમ
એ કોન્ટ્રેક્શન અને રિલેક્સેશનની જે એક સાયકલ છે ને એ તમને ઇસીજીમાં એક વેવ ફોર્મમાં દેખાય, જેને અમે P Q R S T કહીએ છીએ.
ઓહ,
ઇસીજીમાં દોરી નથી આવતું, પણ ડોક દરેક ડૉક્ટરને P Q R S T વિશે ખબર હોય. આ એલ્ફાબેટ છે, પણ મહત્ત્વના એલ્ફાબેટ છે. દરેક ડાયગ્નોસિસ માટે આ ચાર આ પાંચ એલ્ફાબેટ જરૂરી છે.
કેમ?
એ પાંચ પર જ આખું ડાયગ્નોસિસ નભે, અને એક ઇસીજીમાં તમે નહીં નહીં તો સોથી વધારે બીમારીઓને ડાયગ્નોઝ કરી શકો એમ છો. એટલે એ પટ્ટી ખાલી પટ્ટી નથી, એને જે જોનારની આંખ છે ને એ જ્યારે આમ કરીને આમ ખેંચે છે ને ખાલી, કે આમ નજર ફેરવે છે, મેજોરિટી ઓફ the thing એ જોઈ કાઢતો હોય છે, બરોબર? હવે શું જુએ એની અંદર?
હમ
એમાં એક પહેલી વસ્તુ જુએ પલ્સ.
કે તમારા ધબકારા કેટલા છે, સાઠ છે, સિત્તેર છે, એંસી છે.
હમ
એટલે એક ઇસીજી જોઈને મને ધબકારાનું રેટ ખબર પડી જાય, એકચ્યુઅલ રેટ મળી જાય મને, રાઈટ?
હમ
હમણાં તો ઘણા બધા મશીનમાં તો ઉપર લખીને જ આવે છે, પણ જ્યારે નહોતું લખીને આવતું ત્યારે અમે લોકો એને મેથેમેટિકલી કેલ્ક્યુલેટ કરતા હતા અને કેલ્ક્યુલેટ કરવામાં હાર્ડલી દસ સેકન્ડ લાગે, આંખોથી જ થઈ જાય કેલ્ક્યુલેટ.
યસ.
સો એક પલ્સ ખબર પડે, એટલે તમારે પલ્સ ઓછી છે, વધારે છે, એ બધું આમાં ખબર પડે. સેકન્ડ, તમને આમાં રિધમ ખબર પડે, એટલે કે તમારો ધબકારો એ નિયમિતપણે આવી રહ્યો છે કે નથી આવી રહ્યો, કે તમારે એ જે વેવ્સ છે ને એ દરેક ત્રણ સેકન્ડે, પાંચ સેકન્ડે કે છ સેકન્ડે આવે છે કે નથી આવતી, એ બી એમાં ખબર પડે. એટલે મને નિયમિતતા ખબર પડે. ત્રીજું, હું આગળ વધું તો મને હાર્ટ બ્લોક ખબર પડે, કાં તો એરિથમિયાસ, એટલે કે ધબકારા અનિયમિત છે કે નહીં ખબર પડે, ધબકારા ઓછા છે કે નહીં ખબર પડે, અને છેલ્લું આવે કે એટેક છે કે નહીં ખબર પડે.
હમ
હૃદયને લોહી ઓછું મળી રહ્યું છે કે નહીં, ત્યાંથી લઈને મેજર એટેક છે કે નહીં, એ બધું એમાં ખબર પડે. સો ઇસીજી આ ચાર વસ્તુ માટે જાણીતું છે. બાકી ઘણી બધી વસ્તુઓ છે જે આજના શો માટે જરૂરી નથી, પણ આ ચાર વસ્તુ ઇસીજીમાં ખબર પડે.
જી પડી જાય.
તો આ બીજી વસ્તુ થઈ. ત્રીજી વસ્તુ, દરેક પેશન્ટમાં ઇસીજી થાય. એ હોસ્પિટલમાં આવે અને એડમિટ થાય તો કોઈ પણ બીમારી હોય ઇસીજી થવાનું. એટલે તાવ અને શરદી ખાંસી હોય તો નહીં, પણ તમે આજે પચ ચાલીસ વર્ષની ઉપરની ઉંમરના છો અને તમે કોઈ પણ માટે દાખલ થયા છો, મારે તમને એક બોટલ પણ ચડાવવું છે, તો અત્યારના જમાનામાં અમે ઇસીજી જોઈ લઈએ કે યાર કંઈક એને હાર્ટનો પ્રોબ્લેમ તો નથી ને, કે મારે બોટલ ફાસ્ટ ના અપાઈ જાય.
હમ
કોઈકને સર્જરી કરવી હોય તો બી ઇસીજી થાય, કોઈને આઈસીયુમાં હોય તો ડેલી ઇસીજી થાય, કોઈને સ્ટેન્ટ મૂક્યો હોય તો ડેલી ઇસીજી થાય. એટલે E C G is a very frequent report અને ડન એવરી ટાઈમ.
યસ.
કોઈ દરરોજ મારે છાતીનો દુખાવો લઈને આવે તો દરરોજ ઇસીજી થાય, દર કલાકે દુખાવો લઈને આવે તો દર કલાકે ઇસીજી થાય.
ઓ
So that is third thing. Fourth thing, it is a dynamic report. અપઘડી કર્યો, અપઘડી ડાયગ્નોસિસ, નીકળ્યા અને પાછા આવ્યા, પાછું કર્યું, ડાયગ્નોસિસ ચેન્જ થઈ શકે. સો મિનિટ્સમાં ડાયગ્નોસિસ ચેન્જ થાય કે ઇલેક્ટ્રિકલ એક્ટિવિટી છે.
ઓકે. હમ
સો પાંચમી વસ્તુ, ઇસીજી એટલે ઇલેક્ટ્રિકલ એક્ટિવિટી જજ કરે છે હાર્ટની.
હમ
હૃદય જે છે ને એ સ્ટ્રક્ચર છે મસલ અને ઇલેક્ટ્રિકલ વાયરોનું અને પ્લમ્બિંગનું.
હમ
અંદર આ નળીઓ છે જે લોહીને લાવે છે, લોહીને બહાર ફેંકે છે. મસલ્સ સ્નાયુ છે જે એ નળીમાં લોહી લાવવાની અને બહાર ફેંકવાની હેલ્પ કરે છે પમ્પિંગ કરીને, અને એ મસલ પંપ કરે એના માટે ઇલેક્ટ્રિકલ વાયરો છે. મસલ સ્નાયુને મારે પંપ કરાવવું હોય તો મારે ઇલેક્ટ્રિકલ વાયર સાથે એને જોડવા પડે. એ જોડાય એટલે ઇલેક્ટ્રિકલ વાયરમાં કરંટ આવે એટલે મસલ પંપ કરવાનું ચાલુ કરે. મસલ પંપ કરે એટલે પમ્પિંગ થાય, એટલે લોહી અંદર આવ્યું, લોહી બહાર ગયું.
હમ ઓકે.
સો દસ માળાની બિલ્ડિંગમાં એક મોટર જે કામ કરે છે ને, બહુ સામાન્ય ભાષામાં કહું તેમ તો બહુ જ અદ્ભુત વસ્તુ છે, પણ આપણે પ્રજાને સમજાવીએ તો આવું એક સ્ટ્રક્ચર છે.
Yes. Okay.
So it's a electrical plumbing system.
Hmm.
રાઈટ?
હમ
તો જ્યારે ઇલેક્ટ્રિસિટી મારે જજ કરવી હોય તો ઇસીજી. અને એ હેલ્પ કેમ કરે કે ધારો કે આ આટલી બધી લાઇટો છે, એમાં મારે આ ટ્યુબલાઇટની અંદર પ્રોબ્લેમ છે, તો મને વાયરિંગને ખબર પડે. કોઈ ઇલેક્ટ્રિશિયન આવે તો ઓલું ઓલું સ્ક્રૂ ડ્રાઈવર લગાવીને જુએ તો જુએ કે કરંટ આવે છે કે નથી આવતું.
નહીં, હા.
એવું જે ઇસીજીમાં છે કે એ મસલમાંથી જ્યારે કરંટ પાસ થાય છે તો એ સ્ટ્રેટ જ જઈ રહ્યું છે કે ડાયવર્ટ થઈ રહ્યું છે, એ મને ઇસીજીમાં ખબર પડે.
ઓકે. હમ હમ
એટલે એ એ ત્યાંનું મસલ ડેમેજ છે કે નહીં ખબર પડે મને એની અંદર.
હમ
So E C G is an electrical, એટલે જેનું નામ છે ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ, ઇસીજી એટલે એટલે ઇલેક્ટ્રિસિટીની ખબર પડે આપણને ઇસીજીની અંદર.
ઓકે. હમ હમ
આ થઈ ચોથી પાંચમી વસ્તુ. બહુ લાસ્ટ વસ્તુ ઇમ્પોર્ટન્ટ કે ઇસીજીની અંદર કોઈ પેશન્ટ આવે અને હું કહું કે ઇસીજી નોર્મલ છે, તો ચાન્સીસ છે કે ઇસીજી નોર્મલ છે પણ એટેક હોઈ શકે. So it is not a specific sensitive report. એનો મતલબ શું છે સ્પેસિફિક સેન્સિટિવ?
હમ
ક્યારનો વર્ડ્સ વાપરું છું.
યસ.
સ્પેસિફિક એટલે કે કોઈ એવો રિપોર્ટ જે તમે બીમાર છો કે નહીં એ તમને કહી આપે, whether you have a disease or not.
Okay.
E C G છે તો એ કહી આપે કે ભાઈ, તમને એટેક છે કે નહીં.
હમ
પણ સેન્સિટિવ રિપોર્ટ એટલે શું કે જ્યારે એ રિપોર્ટ એવું કીધું હોય કે આ બીમારી છે, તો ખરેખર આ બીમારી નીકળે જ એની અંદર.
ઓ.
મેં આજે રિપોર્ટ કર્યો સી કે ભાઈ, પેશન્ટને મલેરિયાનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો, તો ખરેખર એનામાં મલેરિયા હોવું જોઈએ.
હમ હા
એટલે ફોલ્સ પોઝિટિવ, ફોલ્સ નેગેટિવ ને ટ્રુ પોઝિટિવ બધા વર્ડ્સ વાપરીએ છીએ આપણે.
હા
સો દરેક રિપોર્ટના મહત્વ છે કે કયો રિપોર્ટ મારે ખરેખર લેવો જ પડે.
હમ
કે મેં કીધું ટ્રોપોનિન આઈ, એ જો પોઝિટિવ હોય તો હાર્ટનો જ પ્રોબ્લેમ છે.
હમ છે, હા.
ઇસીજીમાં જો એટેકના વેવ્સ આવે તો એટેક છે જ, પણ ના આવે તો તો પણ એટેક હોઈ શકે.
ઓ.
સો સ્પેસિફિક સેન્સિટિવ નથી, પણ એટેક છે જ એના જેવું થઈ જાય છે.
નથી.
સો આ રિપોર્ટમાં સ્પેસિફિક સેન્સિટિવનો મહત્વ આટલો છે.
ઓકે. જી જી.
So that is what E C G is, right?
okay.
So દર્શક મિત્રોને જે આપણે સમજાવવા માંગીએ છીએ ને આ પ્રોગ્રામ દ્વારા કે હાર્ટના રિપોર્ટ્સને તમારે એવી રીતે નહીં જોવાનું કે નોર્મલ છે તો હું બચી ગયો, બરોબર?
હા હમ
અને બીજી વસ્તુ, એને ઇન્ટરપ્રિટ કરવા માટે ડૉક્ટર્સને જ મળવું જરૂરી છે.
હમ
લેબની અંદર રિપોર્ટ વાંચશો અને એમાં કાળું દેખાઈ જાય, ઘાટું કાળું, એટલે હું ગયો એવી થોટ ના હોવી જોઈએ.
કેમને પૂછશો?
અને બીજી વસ્તુ, દરેક રિપોર્ટ પોઝિટિવ હોય તેને ટ્રીટ જ કરવો પડે ને એવું બી ના હોવું જોઈએ.
હમ
સો આપણી જે મેઇન ઇમ્પોર્ટન્સ છે કે એક સાક્ષરતા ફેલાવીએ, બીજું એમને સમજાવીએ કે ગૂગલની ડૉક્ટર્સને મળો, તો જ તમે કદાચ આ રિપોર્ટોની માયાજાળથી બહાર નીકળી શકશો અને કદાચ સાચી માર્ગદર્શન મેળવી શકશો.
હમ જી. ઘણી વખત એવું બનતું હોય છે, લાઈક કે રિપોર્ટ હોય, આવ્યો હોય ને ગૂગલમાં સર્ચ કરીને જોઈ લે કે ભાઈ, મને આ છે કે નહીં એવું.
એક્ઝેક્ટલી. સો હવે તો એપલ વોચ અને અત્યારે તો ગૂગલ લેન્સ, એમાં લોકો ઇસીજીની પોતાની પટ્ટી મૂકી દે, ગૂગલ લેન્સ લગાવી દે, એટલે એમાં રિપોર્ટિંગ આવી જાય કે તમને એટેક છે.
હમ ઓ.
પણ ખબર પડે કે ગૂગલ લેન્સ છે અંદરનું જે અંદરના જે વાઇબ્રેશન હતા ને એ ખોટા રીડ કરી લીધા છે અને ત્યાં સુધી તો પેશન્ટ બિચારું ટેન્શન ટેન્શનમાં આવીને એટેકમાં જતું રહે છે.
એ જ. હમ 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 હમ
So not done. Jokes apart, આપણી જે આપણું જે ધ્યેય છે ને યાદ છે કે doctors are the right people to interpret the report, but સવાલ તમારે કરવાના છે.
hmm ચોક્કસ ચોક્કસ. ડૉક્ટર યોગેશ ગુપ્તા, આ ચર્ચા આપણે આવતા પોડકાસ્ટમાં ચાલુ રાખીશું. બીજા અનેક રિપોર્ટો જે હાર્ટના છે એના વિશે આપણે ચર્ચા કરીશું. આજે તમે જે આ બ્લડ રિપોર્ટ અને ટ્રોપોનિન આઈ અને લિપિડ પ્રોફાઇલની જે આપી છે સમજણ, તેના માટે ખૂબ ખૂબ આભાર.
Thank you.
દર્શક મિત્રો, આવતા પોડકાસ્ટમાં ફરી આપણે આ હાર્ટના જે રિપોર્ટ છે તેના વિશે ચર્ચા કરીશું. હજુ આગળ ઘણા બધા રિપોર્ટ વિશે ચર્ચા કરવાની બાકી છે. મને રજા આપશો. નમસ્કાર.